સુરેન્દ્રનગર પોલીસે ચેક રિટર્ન કેસના એક વોન્ટેડ આરોપીને વિસનગરમાંથી ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો છે. આરોપી લાંબા સમયથી પોલીસને થાપ આપી રહ્યો હતો. પોલીસે દાણા જોડાવાના બહાને છટકું ગોઠવી તેને દબોચી લીધો હતો. જોરાવરનગરની શાળા નંબર 9ની ગલીમાં રહેતા 38 વર્ષીય નિકુંજ વિનુભાઈ પરમાર સામે સુરેન્દ્રનગર ચીફ કોર્ટમાં ચેક રિટર્નના બે કેસ નોંધાયા હતા. ગત નવેમ્બર માસમાં કોર્ટે આરોપીની ગેરહાજરીમાં ચુકાદો આપતા તેને એક વર્ષની કેદની સજા ફટકારી હતી. આરોપી હાજર ન થતાં કોર્ટે તેની સામે પકડ વોરંટ ઇસ્યુ કર્યું છે. મહેસાણા શહેરમાં વિશ્વકર્મા ફાઉન્ડેશન દ્વારા સમસ્ત પંચાલ સમાજ અને બાવીસી પંચાલ સમાજનું એક ભવ્ય અને ઐતિહાસિક મહાસંમેલન યોજાયું હતું. આ કાર્યક્રમમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી 5000થી વધુ જ્ઞાતિજનો ઉમટી પડતા ભારે ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. આ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં ઘટતી જતી વસ્તી અંગે જાગૃતિ લાવવા અને સંગઠન મજબૂત કરવાનો રહ્યો હતો. banaskantha ના શક્તિપીઠ અંબાજી ખાતે મિની મહાકુંભ ચાલી રહ્યો છે. 11થી 15 જાન્યુઆરી દરમિયાન આયોજિત આ મિની મહાકુંભમાં સનાતન સંસ્કૃતિનો વૈશ્વિક પ્રભાવ જોવા મળી રહ્યો છે. સાત સમંદર પારથી આવેલા વિદેશી શ્રદ્ધાળુઓ પોતાની કોર્પોરેટ કારકિર્દી અને ભૌતિક સુખ સુવિધાઓ ત્યજી સંન્યાસ માર્ગે વળગ્યા છે. જર્મની, રશિયા અને તુર્કીના આ સાધકો માટે ભારત હવે માત્ર પ્રવાસનું સ્થળ નહીં, પણ આધ્યાત્મિક ઘર બની ગયું છે. થરાદ તાલુકાના દલિત સમાજના સર્વાંગી વિકાસ અને સમાજમાં વ્યાપક બનેલા કુરિવાજો દૂર કરવા માટે રવિવારે એક મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગનો મુખ્ય હેતુ સમાજના બંધારણને વધુ મજબૂત બનાવવાનો અને સમયોચિત સુધારાઓ લાવવાનો હતો. ચર્ચા દરમિયાન સમાજમાં પ્રચલિત કુરિવાજો, અંધશ્રદ્ધા તથા બિનજરૂરી ખર્ચ જેવી પરંપરાઓ પર ઊંડાણપૂર્વક વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. પાલનપુર શહેરમાં ઉત્તરાયણના તહેવારો દરમિયાન ઘાતક દોરીથી થતા અકસ્માતોને રોકવા માટે banaskantha પોલીસ અને મહારાણા સેવા ગ્રુપ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. આ અંતર્ગત મોટરસાયકલ ચાલકોની સુરક્ષા માટે બાઇક પર સેફ્ટી તાર લગાવવાની કામગીરી હાથ ધરાઈ છે. patan શહેરમાં ઠંડીનું જોર વધ્યું છે. ઉત્તર દિશામાં પવનોની અસર હેઠળ સોમવારે સવારે લઘુત્તમ તાપમાન 11 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાન વિભાગે આગામી દિવસોમાં ઠંડીમાં વધુ વધારો થવાની શક્યતા વ્યક્ત કરી છે. છેલ્લા કેટલાક દિવસોથી વાતાવરણમાં પલટો આવતા ઠંડીનો પ્રભાવ વધ્યો છે. સોમવારે પાટણનું મહત્તમ તાપમાન 27 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ઉત્તર દિશામાંથી ફૂંકાતા પવનોની ગતિમાં વધારો થવાને કારણે તાપમાનનો પારો નીચે ગયો છે.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પરીક્ષા દરમિયાન કોપી કરતા ઝડપાયેલા 378 વિદ્યાર્થીઓ માટે માલપ્રેક્ટિસ એક્ઝામિનેશન કમિટીની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વિદ્યાર્થીઓની રૂબરૂ સુનાવણી હાથ ધરવામાં આવી હતી. યુનિવર્સિટી દ્વારા લેવાયેલી પ્રથમ અને બીજા તબક્કાની પરીક્ષામાં ગેરરીતિ કરાતા પકડાયેલા વિદ્યાર્થીઓ સામે શિસ્તભંગના પગલાં લેવાની પ્રક્રિયા તેજ કરવામાં આવી છે. કમિટી સમક્ષ હાજર થયેલા તમામ વિદ્યાર્થીઓના નિવેદનો નોંધવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર પોલીસે ચેક રિટર્ન કેસમાં એક વોન્ટેડ આરોપીને વિસનગરમાંથી ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો છે. આરોપી લાંબા સમયથી પોલીસને થાપ આપી રહ્યો હતો. પોલીસે દાણા જોડાવાના બહાને છટકું ગોઠવી તેને દબોચી લીધો હતો. ઊંઝા નાગરિક સહકારી બેંકની ત્રણ બેઠકો માટે રવિવારે યોજાયેલી ચૂંટણીનું પરિણામ રાત્રે જાહેર કરવામાં આવ્યું છે. કુલ પાંચ ઉમેદવારોમાંથી બે મહિલા અનામત અને એક અનુસૂચિત જાતિ બેઠક પર વિજેતા જાહેર થયા છે. ઊંઝા ગંજ બજાર ખાતે આવેલી શેઠ MRS high school ખાતે મતદાન યોજાયું હતું. મતદાન બાદ મતગણતરીની હાથ ધરવામાં આવી, જેના પરિણામો રાત્રિના સમયે જાહેર થયા. મહિલા અનામત બેઠકો પર પટેલ પ્રિયલબેન પ્રતીશકુમાર 5812 મત મેળવી વિજયી બન્યા હતા.